નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જ્યાં મિત્રો, આપણે જણાવી દઈએ કે એક જુનથી ગુજરાતમાં રાશનની તમામ દુકાનો બંધ, જાણો કયા કારણોસર લેવાયો નિર્ણય.
તો
જ્યાં મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે ભારત સરકાર દ્વારા ગરીબી રેખા નીચે જીવતા રેશન કાર્ડ ધારકોને મફત રેશન પૂરું પાડવામાં આવે છે. આ સાથે તે દરેક ભારતીય નાગરિકની ઓળખ સાથે જોડાયેલું છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ એનએફએસએ હેઠળ રેશન કાર્ડનું ઈ કેવાયસી કરવું જરૂરી છે. એવામાં હજુ પણ ઘણા એવા નાગરિકો છે કે જેમને નથી કરાવ્યું, તેમના માટે મોટા સમાચાર છે. એક જુનથી રાજ્યની તમામ રાશન દુકાનો બંધ રહેશે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.